નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 21 માર્ચ 2025ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5300 રૂપિયા ઊંઝામાં નોંધાઈ રહ્યા છે. સાથે જ ઉત્તર ગુજરાતના થરાદ, રાધનપુર માર્કેટ યાર્ડ અને સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડમાં જીરુની બજારમાં સુધારો પણ જોવા મળી રહ્યો છે. ઊંઝામાં આવકો વધી છે, સાથે જ બજાર સ્થિર જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3570થી 4050 રૂપિયા, હળવદ 3500થી 4090 રૂપિયા, મોરબી 3440થી 3950 રૂપિયા, પાટડી 3705થી 4152 રૂપિયા, બોટાદ 3700થી 4130 રૂપિયા, જસદણ 3459થી 4050 રૂપિયા, ગોંડલ 2500થી 4121 રૂપિયા, વાંકાનેર 3400થી 4011 રૂપિયા, જેતપુર 3500થી 4000 રૂપિયા, ઊંઝા 3300થી 5300 રૂપિયા, થરાદ 3250થી 4625 રૂપિયા, પાટણ 2950થી 4075 રૂપિયા, હારીજ 3750થી 4220 રૂપિયા, થરા 3500થી 4075 રૂપિયા, નેનાવા 3200થી 4261 રૂપિયા, વારાહી 3900થી 4800 રૂપિયા, દિયોદર 3425થી 4153 રૂપિયા, રાધનપુર 3650થી 4800 રૂપિયા, રાપર 3541થી 4065 રૂપિયા, અંજાર 2950થી 4300 રૂપિયા, ભચાઉ 3800થી 4071 રૂપિયા, જામનગર 2300થી 4125 રૂપિયા, ભાવનગર 3220થી 4102 રૂપિયા, પોરબંદર 3375થી 3825 રૂપિયા, અમરેલી 2000થી 4160 રૂપિયા, ધ્રાંગધ્રા 3605થી 4070 રૂપિયા, સાવરકુંડલા 3500થી 4267 રૂપિયા, કડી 2950થી 3950 રૂપિયા, સમી 3900થી 4370 રૂપિયા, ધાનેરા 3821થી 4295 રૂપિયા, ભીલડી 3500થી 3970 રૂપિયા, શિહોરી 3620થી 4251 રૂપિયા, સિદ્ધપુર 3552થી 4048 રૂપિયા, પાઠાવાડા 3600થી 3950 રૂપિયા, મહેસાણા 3655થી 3655 રૂપિયા, બહુચરાજી 3611થી 3825 રૂપિયા.
ધ્રોલ 3200થી 4000 રૂપિયા, ભુજ 3600થી 3900 રૂપિયા, કાલાવડ 3400થી 3850 રૂપિયા, બાબરા 3535થી 4075 રૂપિયા, જુનાગઢ 3300થી 3930 રૂપિયા, વિરમગામ 3300થી 4015 રૂપિયા, સાણંદ 3080થી 3590 રૂપિયા, જામજોધપુર 3400થી 3931 રૂપિયા, જામખંભાળિયા 3450થી 3940 રૂપિયા, માંડલ 3700થી 4200 રૂપિયા, ઉપલેટા 3600થી 3870 રૂપિયા, મહુવા 1350થી 4200 રૂપિયા, રાજુલા 3300થી 4176 રૂપિયા, દસડા પાટડી 3730થી 4085 રૂપિયા, ભેસાણ 3000થી 3851 રૂપિયા અને પાલીતાણા 3551થી 3870 રૂપિયા.